આ દુઃખભરી કહાની છે શારદાબહેનની, જેઓ તેમના પતિના મૃત્યુ પછી તેમના પુત્ર અને પુત્રવધુ સાથે ગામમાંથી શહેરમાં રહેવા આવ્યા હતા. ધીમે ધીમે ઘરના બધા કામની જવાબદારી તેમના માથે આવી ગઈ હતી. સૌરભ તેમનો એકમાત્ર દીકરો અને નેહા તેમની વહુ, બંને મલ્ટીનેશનલ કંપનીઓમાં નોકરી કરતા હતા. અને તેમનો અઢી વર્ષનો પૌત્ર વંશ પ્લે સ્કૂલમાં જતો હતો. તેને સ્કૂલમાં મૂકવા અને ઘરે લાવવાની જવાબદારી પણ શારદાબહેનના ખભા પર આવી ગઈ હતી. પહેલા તો ઘરના તમામ કામ માટે નોકરાણી આવતી હતી અને એક ફુલ ટાઈમ નોકરાણી પણ રાખવામાં આવી હતી, જે પૌત્ર વંશની સંભાળ રાખતી હતી. પણ એક પછી એક બધીને એવું કહીને કાઢી મૂકવામાં આવી કે તે બરાબર કામ નથી કરતી, હવે બસ એક વાસણ અને સાફ-સફાઈ કરવાવાળી આવે છે. શારદાબહેને એમ વિચારીને આખા ઘરની જવાબદારી પોતાના માથે લઈ લીધી હતી કે આ પણ તેમનું પોતાનું જ ઘર છે, પોતાનો જ દીકરો, વહુ અને પૌત્ર છે. પણ આ બધું કર્યા પછી પણ ઘરમાં તેમની કોઈ ઇજ્જત ન હતી. એમની વહુ નેહા ક્યારેય તેમની સાથે સીધી રીતે વાત કરતી ન હતી. તેને ફક્ત તેના કામ સાથે જ મતલબ હતો. પોતાના પુત્ર સૌરભના મોઢેથી પણ પ્રેમના બે શબ્દો સાંભળવા માટે શારદાબહેન તડપતા હતા. અને એક દિવસ તેમણે નેહાને ફોન પર વાત કરતી વખતે સાંભળી લીધી. તેમણે જે સાંભળ્યું તે તેમના માટે અસહ્ય બની ગયું. તે ફોન પર કોઈની સાથે હસી હસીને વાત કહી રહી હતી કે તે હવે ખૂબ જ રિલેક્સ થઈ ગઈ છે. દીકરા વંશની ચિંતાય નથી રહેતી, કારણ કે એની સાસુએ ખૂબ જ સારી રીતે ઘર સંભાળી લીધું છે. અરે એટલે જ તો અમે તેમને ગામડામાંથી અહીં લઈ આવ્યા છીએ. અમારે તો તેમને ત્યાં મોકલવા પડતા પૈસા અને અહીં નોકરાણીઓના પૈસા પણ બચી રહ્યા છે અને કામ પણ બરાબર ચાલે છે અને દીકરાનું ધ્યાન પણ રાખે છે, તે પણ એકદમ ફ્રી. મને તો મફતમાં ફુલ ટાઈમ કામવાળી મળી ગઈ છે. નહીં તો આ કામવાળીઓના નખરા તો તને ખબર જ છે ને? હું તો કંટાળી ગઈ હતી. પછી અમે આ રસ્તો શોધી કાઢ્યો. આની આગળ તો શારદાબહેન કંઈ સાંભળી શક્યા નહોતા. તેમને અસહ્ય વેદના થતી હતી. તેમનું મન એ વિચારીને અસ્વસ્થ થઈ ગયું હતું કે તેઓ જેને પોતાનું ઘર, પુત્ર અને પુત્રવધુ સમજી રહ્યા છે, તેમના માટે તેમનું કોઈ મહત્વ નથી. તેમનું સ્થાન તો ઘરમાં માત્ર ઘરની ફુલ ટાઈમ નોકરાણીનું જ હતું. પરંતુ એમાં પુત્રવધુને શું દોષ આપવો? તેમના પોતાના પુત્રએ પણ તેમને માન આપ્યું નહીં. તે કેટલા પ્રેમ અને ઉત્સાહથી આ ઘરની સંભાળ રાખતા હતા. પણ નેહાની વાત સાંભળીને તે ખૂબ જ દુઃખી થઈ ગયા. તેમણે નેહાની વાત સાંભળી લીધી છે એવું કહ્યા વિના જ તે ચૂપચાપ પોતાના કામમાં લાગી ગયા.
શારદાબહેનના પતિ સુરેશભાઈ ખેડૂત હતા. તેઓ બીજાની જમીન પર ખેતીકામ કરતા હતા. તેમના મહેનતાણાથી તેમનું ઘર ચાલતું હતું. એમની પોતાની તો કોઈ જમીન મિલકત નહોતી, ફક્ત પોતાનું એક બે રૂમનું નાનકડું મકાન જ હતું. લગ્નના 11 વર્ષ થયા. ઘણી માનતાઓ પછી સૌરભનો જન્મ થયો હતો. તે બંને સૌરભના ઉછેરમાં કોઈ ઉણપ નહોતા ઈચ્છતા. તેઓ પેટ કાપીને પણ તેની દરેક ઈચ્છાઓ પૂરી કરતા હતા. બંનેની ઈચ્છા હતી કે તેમનો દીકરો ભણે અને મોટો માણસ બને અને સૌરભ પણ તેમની અપેક્ષાઓ પર ખરો ઉતર્યો. ગામડામાં શાળામાં હંમેશા અભ્યાસમાં ટોપ કરતો. શાળાના અભ્યાસ પછી શહેરમાં આવ્યો. કોલેજમાં પ્રવેશ મેળવ્યો. અભ્યાસમાં ટોપર હોવાને કારણે શિષ્યવૃત્તિ પણ મળી. કોલેજ પછી એન્જિનિયરિંગ કર્યું અને મલ્ટીનેશનલ કંપનીમાં એન્જિનિયર તરીકે સિલેક્ટ થયો. અને એક દિવસ સૌરભે ફોન કરીને નોકરી વિશે જણાવ્યું. તે સાંભળીને બંને ખૂબ જ ખુશ થયા. શારદાબહેને કહ્યું કે દીકરા, હવે થોડા દિવસ ઘરે આવ, તને જોયાને કેટલા દિવસો વીતી ગયા. સૌરભે કહ્યું શું મા, હવે મને નોકરી મળી ગઈ છે એટલે હવેથી રજા નહીં મળે. 6 મહિના પછી જોઉં છું, રજા મળતા જ આવી જઈશ. લગભગ 8 મહિના પછી સૌરભ બે દિવસ માટે મમ્મી પપ્પા માટે એક સારા સમાચાર લઈને આવ્યો કે તેણે એક છોકરી પસંદ છે અને આવતા મહિને બંને લગ્ન કરી રહ્યા છે. લગ્નની વાત સાંભળીને બંને પતિ-પત્ની અવાક થઈ ગયા. તેમના એકમાત્ર પુત્રના લગ્નને લઈને તેમની બધી આશાઓ તૂટી ગઈ હતી. પરંતુ સૌરભની ખુશી માટે બંને સંમત થયા અને સંમત થવાનો સવાલ જ નહોતો કારણ કે સૌરભ પોતાનો નિર્ણય આપી ચૂક્યો હતો. અરે દીકરા, આટલી જલ્દી લગ્નની તૈયારી કેવી રીતે થશે? શારદાબહેને સૌરભને પૂછ્યું. મમ્મી, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. લગ્ન શહેરમાં જ થશે જ્યાં નેહાના પપ્પા લગ્નની તમામ વ્યવસ્થા કરી રહ્યા છે. આવતા મહિને તમારે બંનેને ત્યાં આશીર્વાદ આપવા આવવાનું છે. લગ્નનો સમય આવતા બંને શહેરમાં ગયા. અને લગ્નમાં હાજરી આપીને ગામમાં પાછા ફર્યા. ત્યારબાદ તેઓ ક્યારેય શહેરમાં ગયા ન હતા. બંને પતિ-પત્ની ગામમાં એકલા રહેતા હતા. સૌરભ દર મહિને અમુક પૈસા મોકલતો હતો પણ તે અને તેની પત્ની ક્યારેય ગામમાં આવતા ન હતા. ક્યારેક ક્યારેક તેઓ પુત્ર સાથે ફોન પર વાત કરી લેતા હતા. શારદાબહેન અને તેમના પતિ આ ઉંમરે એકબીજાના સહારે જીવન જીવી રહ્યા હતા. પરંતુ એક દિવસ અચાનક જ તેમના પતિનું અવસાન થયું. અવસાનના થોડા સમય બાદ સૌરભ ગામનું મકાન વેચીને શારદાબેનને એવું કહીને પોતાની સાથે શહેરમાં લઈ આવ્યો કે હવે તેઓ તેમની સાથે શહેરમાં જ રહેશે. આજે પણ શારદાબહેન તેમના પૌત્ર વંશને પ્લે સ્કૂલમાં મૂકવા ગયા હતા.
પણ એક કલાક થઈ ગયો હતો અને હજુ સુધી તેઓ ઘરે પાછા આવ્યા ન હતા એટલે એમની વહુ નેહા ચિડાઈ રહી હતી કારણ કે અત્યાર સુધી ઘરનું કોઈ કામ થયું ન હતું. એટલામાં જ શારદાબહેન ઘરમાં પ્રવેશ્યા. અરે મમ્મી, તમે ક્યાં રહી ગયા હતા? અમે બંને ખૂબ ચિંતિત હતા. સૌરભે કહ્યું. હા દીકરા, તમે ચિંતિત હશો કારણ કે અત્યાર સુધી ઘરનું કોઈ કામ થયું નથી. શારદાબહેને કહ્યું. અરે મમ્મી, કેવી વાત કરી રહ્યા છો? મને તો એ વાતની ચિંતા હતી કે આ અજાણ્યા શહેરમાં તમે આટલો સમય ક્યાં રહી ગયા? ક્યાંક રસ્તો ભૂલી નથી ગયા ને? સૌરભે કહ્યું. દીકરા, મને એ સાંભળીને આનંદ થયો કે તું તારી વૃદ્ધ માતાની આટલી ચિંતા કરે છે. મારા દીકરા, તું લાંબુ જીવે. પણ હવે તમે લોકો પોતાનું ઘર સંભાળો કારણ કે હું જઈ રહી છું. શારદાબહેને જવાબ આપ્યો. જઈ રહ્યા છો? પણ ક્યાં અને કેમ? સૌરભ અને નેહા એકસાથે બોલ્યા. મમ્મીના જવાની વાત સાંભળીને નેહા અને સૌરભ બંને ચોંકી ગયા. હવે ઘર અને વંશને કોણ સંભાળશે અને બધા કામ કેવી રીતે થશે એ વિચારીને નેહાના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. જ્યારથી શારદાબહેન આવ્યા હતા ત્યારથી તે ઘરમાં એક તણખલું પણ ખસેડતી નહોતી. શારદાબહેન બધા કામ કરતા અને વંશની સંભાળ રાખતા હતા અને બંને પતિ-પત્ની નિશ્ચિંત હતા. કામવાળીઓને આપવામાં આવતા પૈસા પણ બચી રહ્યા હતા. પણ મમ્મી, તમે ક્યાં જશો? હવે તો ગામમાં ઘર પણ નથી અને આટલી ઉંમરમાં તમે એકલા ક્યાં રહેશો? અને અહીંયા તમને શું પ્રોબ્લેમ છે? સૌરભે પૂછ્યું. દીકરા, તારે આ બધી ચિંતા કરવાની જરૂર નથી. મારા રહેવા જમવાની બધી વ્યવસ્થા થઈ ગઈ છે. શું? ક્યાં રહેશો? સૌરભે આશ્ચર્યથી પૂછ્યું. મને ડે કેરમાં નોકરી મળી ગઈ છે. તેઓ સારો પગાર આપશે અને સાથે રહેવા જમવાનું પણ આપશે. તેથી કાલથી હું ત્યાં જવાની છું. શું? તમે ડે કેરમાં કામ કરશો અને ત્યાં જ રહેશો? આ તમે શું બોલો છો મમ્મી? કાંઈ નહીં તો મારા માન-સન્માન વિશે તો વિચારવું હતું. શહેરમાં મારું કેટલું માન છે અને તેને ધૂળમાં ભેળવવા જઈ રહ્યા છો? સૌરભે ગુસ્સામાં કહ્યું. મમ્મી, તો આ કારણે આજકાલ તમને મોડું થઈ રહ્યું છે. તમને અહીં કોઈ તકલીફ હોય તો અમને કહો પણ તમે અહીં જ રહો. તમે આવા કામ કરીને અમને કેમ બદનામ કરવા માંગો છો? નેહાએ પણ સૌરભના સૂરમાં સૂર પરોવતા કહ્યું. નેહાની વાત સાંભળીને શારદાબહેન હસ્યા અને બોલ્યા, વહુ, કામ તો કામ હોય છે. અને ત્યાં કામ કરીને હું સન્માનથી જીવી શકીશ. અને મને ફુલ ટાઈમ નોકરાણી કરતાં આ કામ વધુ ગમ્યું. જેટલા કલાકની નોકરી એટલા જ કલાક કામ કરવાનું. શારદાબહેનની વાત સાંભળીને નેહાનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. તે એક પણ શબ્દ બોલી શકી નહીં. અને હા, તમે લોકો તમારી બદનામીની ચિંતા ના કરો. આખરે હું તમારી મા છું. હું કેવી રીતે વિચારી શકું કે મારા કારણે મારા બાળકોની બદનામી થાય?
હું આ શહેરથી દૂર બીજા શહેરમાં જતી રહીશ, જ્યાં તમને કોઈ ઓળખતું નથી. આટલું બોલીને તેઓ પોતાના રૂમમાં ગયા અને સામાન પેક કરવા લાગ્યા. સૌરભ અને નેહા અવાક બનીને જોઈ જ રહ્યા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી છે તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો આભાર માનું છું. Thank you.